અમદાવાદ જિલ્લાના વાડજથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગાયત્રી પરિવાર નારણપુરા દ્વારા વાત્સલ્ય Senior Citizen Home, Indian Red Cross Society, અમદાવાદ વાડજ સર્કલ ખાતે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ પાંચ બે બે હજાર ચોવીસના સાંજે ચાર વાગે Lions Club of Court Jodhpur Hill તથા ગાયત્રી પરિવાર નારણપુરા દ્વારા વાત્સલ્ય Senior Citizen Home, Indian Red Cross Society, Vadaj Circle ખાતે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી પ્રવીણભાઈ પટેલ દ્વારા સંગીત વૃંદ સાથે કરવામાં આવ્યું હતું અને કથા પૂર્ણ થયા બાદ વૃદ્ધાશ્રમમાં રહેતા સાઠ વૃદ્ધો વડીલોને મહાપ્રસાદ સાથે ભોજન આપવામાં આવ્યું હતું. આ આયોજન લાયન્સ ક્લબ કોર્ટ લાયન વત્સલભાઈ શાહના સહયોગથી કરવામાં આવ્યું હતું. Bureau report, P S N News, Ahmedabad.